10 કિલોમીટર છે એટલે વળી 3 દિવસ આપણા પેક છે. તો ચલો ફટાફટ લગ્નના ઓર્ડર પતાવી દઈએ, પછી બીજું વળી નેક્સ્ટ બીજા મહિનામાં વળી ચાલુ થાય ને એના ઓર્ડર આપણે બુક કરવાનું ચાલુ. વાવથી 5 કિલોમીટર દૂર જાય ને બાઇક બંધ થઈ ગયું.
એવું છે વ્લોગમાં બોલે.
બાઇક કિક મારે રા ખબર નહીં અચાનક રેસ ને અચાનક. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. ટાઈમ થયો છે 6 વાગ્યા છે અને આપણે ઓર્ડરમાં નીકળવાનું છે. આ ભાઈ થેલા બેલા બી પેક કરી દીધા છે. પછી થોડીક વારમાં નીકળશું આપણે. બાઇક આવે તેડવા અને ઘણું દૂર જવાનું નહીં, 10 કિલોમીટર છે એટલે વળી 3 દિવસ આપણા પેક છે. તો ચલો ફટાફટ લગ્નના ઓર્ડર પતાવી દઈએ, પછી બીજું વળી નેક્સ્ટ બીજા મહિનામાં વળી ચાલુ થાય ને એના ઓર્ડર આપણે બુક કરવાનું ચાલુ કરી દઈએ. બે થેલા પેક કરી દીધા છે. એક આ ફોટો પાડવાનો કેમેરાનો આમાં છે આખો સેટ, એક વિડીયો શૂટિંગ માટે સોની કેમેરાનો આમાં સેટ છે આખો. શું કે અંધારું જ છે, અજવાળું થયું નથી. ના એટલે ઠંડી બધી ઉડી જાય રેડી. અને આ બધું પાણી ચાલુ છે, પાણી અડે હરું એરંડામાં રચકામાં મકાઈમાં. આ આપણે ઘરની કેનલ છે ને એનું પાણી ચાલુ છે, તળાવનું પાણી ચાલુ નથી કર્યું કારણ કે હવે માં નર્મદાનું પાણી આવી ગયું કેનાલમાં.
કયો રસ્તો છે તમે?
હું આ રસ્તે જાય, તું ક્યાં જતો રહેતો ખબર પડે નહીં, કોકને શેરિંગ પેસી દો રાતે.
હું જતો રહ્યો. બાબુ ભૂલ થઈ ગઈ છે. એટલે કેમેરા જ બોલો આગળ તો રેશે બ્રો.
અહીંયા સામે વાવથી 5 કિલોમીટર દૂર જાય ને બાઇક બંધ થઈ ગયું.
એવું છે વ્લોગમાં બોલે.
બાઇક કિક મારે રા ખબર નહીં અચાનક રેસ ને અચાનક રેસ લઈ મેલ દીધો. થઈ ચાલુ. શું થયું તો?
હા, ઓવરફ્લો.
શું થયું તો? હે
ઓવરફ્લો શું હતું?
એ તો બધું પેટ્રોલ શું કામ રાખો, ઓવરફ્લો થાય એટલે.
પેટ્રોલ છે જ નહીં અંદર.
તો આપણે બાઇક ઉપર આપણે એવો વિશ્વાસ છે કે ભરોસો નહીં જાય.
હે.
આપણે બાઇક ઉપર આપણે એનો તો વિશ્વાસ છે કે ભરોસે નહીં જાય.
બસ સ્ટુડિયો પહોંચી ગયા અને વાવની બજારમાં કોઈ નથી. થોડાક એક શટર ખુલ્યું. હવે છે ને ભાઈ, થોડો ડેટા કોપી કરવાનો નથી, કોપી કરીને પછી નીકળશું, કારણ કે ટાઈમ રહ્યો નતો ડેટા કોપી કરવાનો. તો પછી તો બસ ટાઈમ થઈ ગયો છે, 3:30થી 4 થઈ ગયા છે અને બસ બધો ફોટોશૂટ પતી ગયો છે. હવે ચા પી અને થોડીક વાર આરામ કરીને હોજે ગણેશ લેવાનો છે અને પછી ખાવા ખાઈને નીકળશું. જો બધું મસ્ત કેનાલ ચાલુ છે. કેનાલને જો કે બાજુમાં જ છે. 2015થી 17 વચ્ચે પાણી ખૂબ આવ્યું અને 2025માં એના લીધે આ બાજુ જમીન ખાસી બગડી ગઈ. જો તો થોડું દુઃખ થાય, કેનાલ બાજુમાં જમીન મતલબ ખેતી લાયક ના હોય એટલે થાય એમ, ઘરની જમીન મૂકીને બહાર જવાનું થાય. તો બસ હાલ ઘરે આવ્યો અને કાલે થી હવે મોડું જવાનું છે. હલ્દી રસમ છે ને 2-2:30 વાગે, ત્યારે હેડ જવાનું છે. હું ઘરે આવ્યો ને પાણી પણ હવે ચાલુ થયું, પાણી આવીને કપાઈ ગયું. હવે બીજું ચેક કરવા ગયા છે, અહીંયા પાણી નીકળે છે કે નહીં. અહીંયા તો હેરો. Good morning. આજ છે વિડીયોનો બીજો દિવસ. તો આજ હવે આજ સીધો કેમેરાની બેગ લઈ લીધી. પેલો દઈશ ઓફિસે કામ ઉપર અને પછી હલ્દીનો સમય થઈ 2:30 3-4 વાગે, ત્યાંથી પછી સીધો પરબારો દઈશ અમે પાર્ટી ત્યાં. હાલ કશું કામ નહીં એટલે દાવ તાતા રહેશે સીધા ઓફિસે. આપણી ઈવી રેડી છે, માથેથી વસ્તુ હટાવી નાખે એટલે રેડી. સાફ સફાઈ કરવાની છે ખાલી.
છોકરીના લગ્નનો ઓર્ડર હોય ને થોડીક રાહત મળે, છોકરાના લગ્નમાં રાહત ના મળે. એમાં શું બધું ભેગું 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 ઘણું થઈ જાય. હે રૂમાલ ચો મેલ્યો? છોકરાના લગ્ન શું હોજે લગ્ન આવે એટલે હોજે ડીજે હોય, બીજે દિવસે જમણવાર કહું, આખો દિવસ ચાલે, પમતે જવાનું હોય. પછી જવાનું વલણમાં થાય તો એ ફેમિલીના ફોટા પાડવાના થાય, તેમાં ખૂબ હેરાન થાય. આજ વિડીયો બનાવીશ નહીં, આજે કાલ છે ને એ બધું ભેગું કરીને અપલોડ કરીશ અને બસ આની સાથે વિડીયો કરીશ. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આવ્યો બધો પ્લાન છે, કાલે તો જવાનો છે એટલે બસ કાલે તો દોડામ દોડ હશે.